નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. હાલ અલુના વ્રત ચાલી રહ્યા છે ત્યારે અલુના વ્રત અંતર્ગત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અલુના વ્રતમાં કન્યાઓ શિવજીની પૂજા અર્ચના કરી સારો પતિ મળે તેવી કામના કરે છે. ત્યારે દર વર્ષે અલુના વ્રત નિમિત્તે અનેક બાળકીઓની શાળાઓમાં અનેક કાર્યક્રમો રાખવામાં આવે છે, પરંતુ સુરતની એક શાળામાં અલુના વ્રત નિમિત્તે અનોખી રીતે સંસ્કૃતિ અને આધુનિક કલ્ચરના સમન્વયને અનુરૂપ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા અલુના વ્રત નિમિત્તે અનોખી રીતે મિસ ગૌરમાં કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓને અલુના વ્રતનું સાચું મહાત્મ્ય સમજાય તેને અનુલક્ષીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓને મિસ ગૌરમાં કોમ્પિટિશન અંતર્ગત વિવિધ ટ્રેડિશનલ અને વેસ્ટર્ન પરિધાનમાં સજ્જ થઈ વિદ્યાર્થીનીઓ આવી હતી. બાદમાં અલુના વ્રતનું શું મહત્વ છે, વ્રત કોના માટે અને કેમ કરવામાં આવે છે, તેમજ વ્રતમાં કયા પ્રકારની કેવી રીતે સામગ્રી લેવાની હોય છે તે તમામ બાબતે સમજણ પૂરી પડે તે પ્રમાણે મિસ ગૌરમાં કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ વિદ્યાર્થીનીઓએ મહાદેવજીની સિમ્બોલિક પૂજા અર્ચના કરી. બાદમાં અલુના વ્રત બાબતે નિર્ણાયકો દ્વારા વિદ્યાર્થીનીઓને પ્રશ્નો પૂછવામાં આવ્યા, જેના વિદ્યાર્થીનીઓએ જવાબો આપ્યા હતા. બાદમાં વિદ્યાર્થીનીઓએ રેમ્પ પર કેટવોક પણ કર્યું હતું. આ કોમ્પિટિશનમાં નેવ્યાસી જેટલી વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો સારું એવું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માટે તેઓને ટ્રોફી તેમજ ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આ મિસ ગૌરમાં કોમ્પિટિશનમાં શાળામાં અભ્યાસ કરતી મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈ ભારત દેશનું સૂત્ર વિવિધતામાં એકતાને પ્રસ્તુત કર્યું હતું. જેમ હિન્દુ વિદ્યાર્થીનીઓ મહાદેવજીની પૂજા અર્ચના કરી તેમ મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ પણ ખુદાની બંદગી કરી આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, તેમજ ભારત દેશમાં વિવિધતામાં એકતાનો સંદેશ પાઠવ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।